નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકામાં ટેકાના ભાવે મગફળીમાં ભ્રષ્ટાચાર કરી બહારની મગફળી ખરીદી કરવામાં આવતા હોવાનો આક્ષેપ કરવામાં આવે. સમગ્ર ગુજરાતમાં હાલ દરેક બાબતમાં ભ્રષ્ટાચાર થતા કરાતા હોવાના આક્ષેપ થતા હોય છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા તપાસ કરવાના આદેશ પણ આપવામાં આવી રહ્યા છે. જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના એપીએમસી માલ ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવામાં આવી રહી છે. હાલમાં ચાલી રહેલ ખરીદીમાં કોંગ્રેસ ભાજપ દ્વારા મિલીભગત કરી ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે, ત્યારે એપીએમસી ચેરમેન વાલમભાઈ ખેર દ્વારા આ આક્ષેપોને પાયાવિહોણા ગણાવવામાં આવ્યા હતા. સાથે વધુમાં જણાવવામાં આવ્યું હતું કે ઉચ્ચ કક્ષાએથી તપાસ કરવામાં આવે અને જો ખરેખર ભ્રષ્ટાચાર થયો તો તેઓ તાત્કાલિક ખરીદી બંધ કરી દેવા માંગે છે તેમ પણ તેમના દ્વારા ખાતરીપૂર્વક જણાવવામાં આવ્યું હતું. ત્યારે આ બાબતે મોટી સંખ્યાની અંદર ખેડૂતો અને રાજકીય આગેવાનો પણ એપીએમસીની અંદર એકત્ર થઈ ગયા હતા. ત્યારે જોવું રહ્યું કે આગળ શું પરિણામ આવે છે.
ગામ લોહેજ. અત્યારે જે અમને સમાચાર મળ્યા કે ભાઈ જૂની મગફળી આવે છે બીજા રાજ્યની, એટલે ચેક કરી તો ચેક કરી તો એ જૂની મગફળી ડિસ્કોલિફાઈડ ડિસ્કો ક્વોલિટી દાણા છે, એમાં ઝારું છે, પછી ઓલું આપણે મુંડાનું ઓલું બતાવે છે, એટલે એ માલ જૂનો છે, બહારનો હોય કે અહીંનો હોય.
છેલ્લા મહિના દિવસથી સ્થાનિક ખેડૂતની ઘણાની ફરિયાદ છે કે ભાઈ અમારી વેટિંગમાં નામ છે, વારો આવતો નથી. એટલે અહીંયા તપાસ કરી અને અમારી ટીમે ચેક કર્યું બધું, તો રાજસ્થાન અને એમપી સાઈડથી જે જૂની મગફળી મંગાવી છે અને અત્યારે ચાલુ ઓલાની અંદર નાખી દેવામાં આવે છે સ્થાનિક ખેડૂતોના નામે. અને ટૂંકમાં એક ખાંડી દીઠ સાત આઠ હજાર જેવું પ્રોફિટ કરવા માટે થઈને આ બધો કૌભાંડ આચરે છે.
આ કોણ ખરીદી છે અને એમાં શું પદ્ધતિ હોય છે?
ખરીદી અહીંયા તો મોટે ભાગે વાલભાઈ ખેરની જે ચેરમેન છે એની મંડળી છે અને બીજા સાથે કોઈ ઇન્વોલ્વ હશે.
ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ થાય એટલે ફરી કૌભાંડનું જે ધૂળ.
તાલુકા પ્રમુખ એમઆઈએમ પાર્ટી માંગરોળ. માંગરોળ માર્કેટયાર્ડમાં અત્યારે જે ખરીદી થઈ રહી છે એમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. ભ્રષ્ટાચાર એ એ રીતે થાય છે કે ખેડૂતોના નામે મગફળી જોખી લેવામાં આવે છે. ખરેખર આ માંડવી માંગરોળની છે જ નહીં, આ યુપી, એમપી અને રાજસ્થાનની માંડવી છે, કારણ કે અને એના એમાં દાણા જ નથી માંડવીમાં. એટલે એને તાત્કાલિક દ્વારા એની તપાસ કરવામાં આવે અને સરકારશ્રીને મારી નમનતી નમ્ર વિનંતી છે કે તાત્કાલિક આ આ લોકોનું જે લાયસન્સ છે એને રદ કરવામાં આવે.
ઈશકભાઈ, ખાસ કરીને જૂની મગફળીના આક્ષેપો થઈ રહ્યા છે, આ બાબતમાં શું કહેશો?
નજરે જ છે, જોવાવાળા બધાને ખબર પડે છે. હજારોની સંખ્યામાં ગુણો પડી છે, બધી બહારની માંડવી છે, અહીંયા અહીંયાની લોકલ માંડવી જ નથી. તમામ.
એવા એજન્સી ઉપર આક્ષેપ લગાવવામાં આવ્યા છે. હું તો અહીંયા એપીએમસીનો ચેરમેન છું. ચેરમેનને નાતે હું દેખરેખ આ ચારે મંડળીમાં ખેડૂતોને સંતોષ મળે, ખેડૂતોનો માલ વ્યવસ્થિત જોખાય, ખેડૂતોનો વધારેમાં વધારે પોષણ ભાવ મળે, એને મેનેજમેન્ટ અને દેખરેખ અમે રાખીએ છીએ. એજન્સીઓ અલગ કામ કરે છે.
ઓકે, બહારથી માંડવી આવે છે અને ખરીદી કરવાનો એવો આક્ષેપ છે, તો એ બાબતે તમે શું કહેશો?
તદ્દન વાત પાયા વિહોણી અને ખોટી છે. માંગરોળ તાલુકામાં જ્યાં ચાર સેન્ટરો હાલે છે, ચારે ચાર સેન્ટરોમાં વ્યવસ્થિત કામ થાય છે, ખેડૂતોને વ્યવસ્થિત સંતોષ મળે છે અને ક્યાંયથી કોઈ એક બોરી પણ બહારથી આવતી હોય તો એ સાબિત કરી બતાવે.
હા, એ લોકોનો આક્ષેપ છે
એટલે આક્ષેપ છે એ તદ્દન પાયોવિહોણા અને ખોટા છે અને એને આ ચારે ચાર મંડળીઓ વતી એપીએમસીના ચેરમેન તરીકે હું આક્ષેપોને નકારું છું.
એ લોકોનો એવો પણ આક્ષેપ છે કે ગેરકાયદેસર મંડળીઓ છે અને ગેરકાયદેસર મતદારો છે. આ બાબતે શું કહેશો?
એ તો હવે ચૂંટણી આવે અને ચૂંટણીમાં કોણ ગેરકાયદેસર ને કોણ કોણ રેગ્યુલર છે એ ચૂંટણી ચૂંટણી તારે બતાવશે.
ઓકે.